હેલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ પનીરનું શાક. તો પનીરનું શાક બનાવવા માટે આપણે પનીર બનાવી લીધું છે એકદમ સરસ મજાનું દેશી દૂધમાંથી, અને એક ટુકડો આપણે આદુનો લઈ લીધો છે અને લસણ પણ આપણે ફોલી લીધું છે અને 4 નંગ લીલા મરચાં, ધાણા પણ લઈ લીધા છે, 2 નંગ ટામેટાં, આ ટામેટાં પણ આપણે કાપી લેશું અને 4 નંગ ડુંગળી પણ લઈ લીધી છે. તો મિત્રો, આપણે આ સામગ્રી લઈ લીધી છે. તો મિત્રો, આપણે લીલા મરચાં 2 કાપી લીધા છે આ બાજુ અને 2 આ બાજુ પણ કાપી લીધા છે લીલા મરચાં તીખા, અને ડુંગળી પણ આપણે 4 કાપી લીધી છે અને લસણના પણ આપણે ટુકડા કરી લીધા છે અને પનીર પણ આપણે સારી રીતે કાપી લીધું છે. અને આ બાજુ પનીરનો મસાલો પણ આપણે લઈ લીધો છે, લીલા ધાણા પણ કાપી લીધા છે અને ટામેટાં પણ કાપી લીધા અને તેલ પણ આપણે લઈ લીધું છે, માપ પ્રમાણે નાખશું. અને આ બાજુ છે આખા મસાલા, તજ, બાડિયા. તો મિત્રો, આપણે ગેસ સળગાવી લઈએ. ગેસ સળગાવી લીધો તો હવે ઉપર આપણે તપેલું મૂકી દઈએ. હવે અંદર તેલ પાડી દઈએ. તો મિત્રો, 2 ચમચા જેવું આપણે તેલ પાડી દીધું. હવે આ તેલને આપણે થોડું ગરમ થવા દેશું, પછી આની અંદર આપણે પનીર થોડુંક તળી લેશું. તો મિત્રો, હવે આપણે આ પનીર તળી લઈએ અંદર તેલની અંદર. તો મિત્રો, આપણે પનીર તળી લીધું આ રીતના. તો મિત્રો, હવે અંદર આપણે થોડુંક નોર્મલ જીરું નાખી દઈએ અને થોડુંક તેલ આપણે કાઢી લીધું છે. હવે અંદર આપણે ડુંગળી નાખી દઈએ.
હવે આ ડુંગળીને આપણે થોડીક લાલ થવા દેશું. તો ડુંગળી લાલ થઈ ગઈ છે મિત્રો, તો હવે અંદર આપણે ટામેટાં નાખી દઈએ. હવે બરોબર મિક્સ કરી લઈએ. હવે નોર્મલ મીઠું નાખી દઈએ મિત્રો. તો મિત્રો, આપણે ગેસ બંધ કરી દીધું છે અને ડુંગળી અને ટામેટાં ચડી ગયા છે. તો ગ્રેવી બનાવવા માટે આપણે આની અંદર આપણે કાઢી લઈએ મિક્સરમાં. મિત્રો, આને 5-10 મિનિટ ઠંડુ થવા દેશું ડુંગળી ટામેટાને. તો મિત્રો, પનીર બનાવવા માટે આપણે માપ પ્રમાણે થોડુંક તેલ પાડી દઈએ. હવે આ તેલને આપણે થોડું ગરમ થવા દેશું. તો મિત્રો, તેલ ગરમ થઈ ગયું છે, અંદર આપણે તજ, લવિંગ અને બાદિયા નાખી દઈએ, જીરું, લસણ, ડુંગળી, લીલા મરચાં. હવે બરોબર મિક્સ કરી લઈએ. અને મિત્રો, આપણે ગ્રેવી પણ બનાવી લીધી છે અને મસાલાને પણ પાણી નાખી અને મિક્સ કરી લીધો.
હવે મિત્રો અંદર ગ્રેવી નાખી દઈએ, થોડુંક પાણી પાડી દઈએ અંદર. તો મિત્રો એક ચમચી સૂકું મરચું, હળદર, ધાણા, જીરું, ચપટી ગરમ મસાલો. મિત્રો તીખાશ પ્રમાણે આપણે નાખશું સૂકું મરચું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. હવે આ ગ્રેવીને આપણે બરોબર ઉકળવા દેશું. તો મિત્રો આદુ લસણ, તો મસાલો મિત્રો ઉકળી ગયો છે, તો અંદર આપણે હવે લીલા મરચાં નાખી દઈએ, પનીરનો મસાલો પણ અંદર નાખી દઈએ. હવે બરોબર મિક્સ કરી લઈએ. તો મિત્રો સરસ મજાની આપણી ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે અંદર આપણે પનીર નાખી દઈએ અને કલર પણ સારો આવી ગયો છે.
તો મિત્રો, પનીરનું શાક એકદમ મસ્ત રીતે ઉકળી ગયું છે. હવે અંદર ઉપર આપણે થોડુંક પનીર છીણીને નાખી દઈએ. તો મિત્રો, પનીરનું શાક બનીને આપણું તૈયાર થઈ ગયું છે મિત્રો, એકદમ સરસ મજાનું. જો મિત્રો, એકદમ મસ્ત રીતે બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ. ઉપરથી થોડાક લીલા ધાણા. તો મિત્રો, ખાવા માટે આપણે થોડુંક ડીશમાં કાઢી લઈએ. થોડાક લીલા ધાણા. તો મિત્રો, તમને આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.